તો ગાઈસ, અમારે ખાવાનું બને અમે બનાવવા હરા.
ખાસ ઈ જ છે, કેમેરા છે ને, આપણે મોબાઈલ આ કેમેરા જે આવે એનો જ કેમેરા, જેસીસ ના કેમેરા છે.
દેખો
બસ તીર્થ આવું છે બસ.
શું ભાઈબંધ ખાએંગા મીઠા મીઠા?
છોકરીઓ.
तीर्थ इधर देख कैसा है. ઓલા ભાઈ હમે તો દેખાડું ને રૂમમાં બનાવ્યું સબ્જી ને હવે રોટલી લેવા આયા છો બે ભાઈબંધ. શું કહું ભાઈબંધ, તમારે ભાઈબંધ પાસે જ કે છે બધો કેમેરામાં છે, તો તારે શું કેવું હવે? તમે ભીડ દો ખાલી. જો આપણે બનાવવાના વિડીયો ના ભાઈ રોટલી કઢારા દેખો. આ આપણા માટે લેહરા રોટલી ખાવાની પછી મજા આવશે. તમે દેખો અમારો બ્લોગ. हमारे कारीगर धो रहे हाथ, जिन्होंने सब्जी वगैरह सब कुछ बनाया है और अब हम खाएंगे, फिर आपको मिलता है. हाँ, ये है सब्जी और सब लोग खाएंगे.
એક ફોટો લઈ લે આપણે.
હવે ખાવા બેહવાના બધા. તો હેલો ગાઈસ, આપણે આયા હતા દૂધને ભૂકી લેવા, પણ કેટલા હેરાન થયા એ તમને દેખાડીએ. જો અહીંયાથી ઠેક સામે ગયા, પછી પાછા આયા. એ બા, આ ગાડીઓ આવે હરી, એને આપણે દોડવાનું છે, આપણે ભાગવાનું છે. યા આપણી સાયકલ પાસે. તો ગાઈસ, આ છે આપણી ગાડીનો. આપણે દેખો બજારમાં ફરતા ફરતા રોડ ઉપર કેવા હેડો ખરા સાયકલ ધડાવતા ધડાવતા. ચલો મળીએ પછી. તો હેલો ગાઈસ, આપણે હરા લાઇબ્રેરી મિત્રો વાંચવા ગયા છે ને આપણે હવે હરા અને અંગૂઠામાં એવો મસ્ત લાગ્યું છે. ગાઈસ, ઠવું આવી ઠવું દેખો, આંગળીમાં લોહી આવવા માંડ્યું. વિડીયો બના બના ચક્કરમાં અમે આ પગમાં ખાડા દેશા જ નહીં. તો હવે હરા લાઇબ્રેરી લાઇબ્રેરી જાય થોડીક વાર આપણે ફોન દોશો, પછી થોડીક વાર વાંચશો, પણ એ થોડો થોડો. અત્યારે આપણે અઢી વાગે એક્ઝામ છે, તો એક્ઝામમાં બધા મિત્રો આવશે, મળશું, એનો પણ વિડીયો બનાવશું. તમને મજા આવે તો લાઈક કરી નાખવાની હો, કારણ કે આપણા વિડીયો સારા જ બનશે. કોમેન્ટ કરી નાખવાની, શેર કરી નાખવાની. ચાલો તો હવે મળીએ ન્યો જાય લાઇબ્રેરી. તુરિયો ટેજો, તુરિયો કઈ તુરિયો કોણે કોણે ખાધો એ દેખો, પણ અહીંયા ટેજો તું. આપણે હવે તમારા અમે તો લાઇટનો ધોબલો રો જો આપણે લાગો ખરા છે હવા હવાનો. હા, કોમેન્ટ કરો. તો હેમલો ગાઈસ, હું, મારો ભાઈ અને બીજો ભાઈ, અમે ત્રણે તમારા નાસ્તો કરવા પાછળ અમન બધા દેશી નો હોય. આ ભાઈ કરતો બાઈક વગાડે છે મત વગાડ મારો ભાઈ યુનિવર્સિટી છે અને મારો કોનો તો બેઠો ખાલી બાઈક બાઈક ઉપર વાતો કરે હેરો.
આપણો કાનુડો જો ઝૂમ કરી દો, ઝૂમ કરી. એક્ઝામ ને કઈ પડી.
ગપ ગફરેન્ડ નો ફોન આવ્યો, ગફરેન્ડ નો. અત્યારે એક્ઝામ છે એટલે કેટલી પબ્લિક કેટલી આવે તમે દેખો ખાલી.
ભાઈ મોબાઈલ લઈને ભાગી રહ્યા, આવી રીતે વ્લોગ ના બનાવરાય. પૈસા હે નહીં, હવે ચા બનાવીએ. ભાઈ ચા તો પાવી લેશો ને મફતમાં? ચા બનાવી દઉં. હા, આવી જા અમર પૌવા. ભાઈ પૌવા ખાખરા આવે. સ્પોન્સર છે મારો ભાઈ. ગાઈસ, ઘણા બધા સારા પૌવા બનાયા, મસ્ત બનાયા. બિચારે ગોતે હરી આયા બાપડે. હા તો હેડે તો હેડે, આને ખબર છે પતી જવાના. પતી જા પતી જા. એક ચમચ આલો ને ઓર ભાઈ. ઓ મિત્ર, પૌવા બાપડા બે હે, એક બે ત્રણ ચાર. છેલ્લો છેલ્લો રાક્ષસ ખાવા વાળો.
ચા ચા પીવી ને?
પાંચ જણા ખાવાના. ચેવા લાજ્યા પૌવા તમને? તમને એ સાત
તારી શકલ જેવા, તારી શકલ જેવા.
તમને
એટલે અમને અફસોસ થાય છે, તું મહેનત એટલી કરે.
ચેસ ચેસ તો કરો
આને હે ને એક વિડીયોમાં એક જ વ્યૂ હોય.
ભાઈ. પૈસા પૈસા વાળા માણસે પેલો જ પૈસા વાળા માણસે પેલો જ મોઢું સંતાડી દીધું.
પૈસા પેતાલીસ હજાર નું મંથલી ઇન્કમ, પેતાલીસ થાઉઝન્ડ.
हाँ, कितनी है भाई तेरी इनकम?
તેતાલીસ થાઉઝન્ડ.
डॉलर में है या रुपए में?
મેરા બેટા
कैसा गया तेरा पेपर? कैसा गया? नहीं, गुजराती बोल।
સારું ગયું,
सारो गयो। तेरा पेपर कैसा गया भाई?
મસ્ત ગયો ભાઈ.
मेरा भी पेपर मस्त गयो भाई मारा वाला। तो हम लोग गाइस यहाँ पे हो रहा है, क्या हो रहा है भाई? पंजा लड़ाई हो रही है, पंजा लड़ाई। हारा हो हार, कौन हारता है कौन जीतता है भाई? देखो मारा वाला हो साले, दोनों में से कौन जीतता है? आ काका चाप से ये हार से सालो हारी जाओ भाई। कितना टाइम लोगे? वाह बेटे वाह लीला। इन भाइयों को फोटो खिंचवाना है रोड के बीचों बीच। શું કરો ભાઈ, શું કરો ભાઈ? તારે ગરબા ખેલેગા ગરબા? વીડિયો મૂકીશો આમાં? વાહ બેટે વાહ. टुक टुकिया वालो आयो। ये चलाने वाला है गाड़ी, गाड़ी चलाओ से तुमको चलाना है तुमको।
ઉડા દેંગા, પૂરા ઉડા દેંગા દેખ.
ભાઈ બધું કરજે મારો ભાઈ, પાડતો નહીં હો.
आराम से जाने दे।
તો એમ લો ગાઈઝ, અમે આયા ફોટો શૂટિંગ કરવા. આ ભાઈ ફોટો શૂટિંગ કરવાનું. તેરા ફોટો ફોટો
हाँ लेना है ना।
हाँ, फोटो लेना है ना। तेरे को क्या लेना है?
इसको कौवे के साथ।
इसको कौवे के साथ फोटो लेना है। આપણે ઠેર્યા ગુજરાતી પણ શું બોલીએ એ મને ખબર નહીં. સારું બોલવા કેવા કાગડા હે. પેલી જગ્યાએ સૂર્ય નમસ્કાર હે. પૂરે પૂરા.
फोटो नीचे से लेना, ऐसे करके करो तो अच्छी आएगी।
ભાઈ દેખ હો હો. એ ભાઈ ચમ વઢો તમે હો ભીડો, ક્यों લડ रहे हो? મત લડો મેરી જાન. ગાઈસ, તમે આ લાઈટો જોવો ખાલી કેવી છે, મસ્ત મસ્ત. આ અમાર હારું ભીડ કરી છે.
આજે પેપર
હવે લાઇબ્રેરીમાંથી વાસી નોહરા બધા મિત્ર મંડળ.
અને છોકરી એ જ.
હો ભીડો.
મેં નહીં જોયો.